નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ તાવિયા રોહિત છે અને હું ઇન્સેક્ટિસાઇડ ઇન્ડિયા લિમિટેડમાં ફરજ બજાવું છું. મારું હેડક્વાર્ટર ગઢડા છે. આજે આપણે આવ્યા છીએ બોટાદ તાલુકાના ઉમરાળા ગામની અંદર. તો ઉમરાળા ગામની અંદર એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ, જેમને જીરાની અંદર પહેલાં કુકડાવાનો પ્રશ્ન હતો. તો એના નિવારણ માટે એમને શું પગલાં લીધા એ જાણીએ. તો સૌપ્રથમ આપણે પહેલાં ખેડૂતનો પરિચય લઈ લઈએ. તમારું નામ?
રૂપાભાઈ.
રૂપાભાઈ.
રૂપાભાઈ નારણભાઈ.
રૂપાભાઈ નારણભાઈ.
બાવળિયા.
બાવળિયા. ગામ?
ઉમરાળા.
તાલુકો?
બોટાદ.
બોટાદ. એક તમારો મોબાઈલ નંબર આપી દો.
ત્રણ નવડા આઠ સાત નવ બાવીસ ડબલ જીરો.
હા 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 હા. હવે તમારે સૌથી પહેલાં આ જીરું, તમે જીરાની અંદર શું પ્રશ્ન હતો?
કુકડ આવી જઈ હતી, હાવ કુકડાઈ ગયું હતું.
હા હા.
પછી આ સાંટ્યા પછીનો હારો, આ શીનવા સાંટ્યા પછી હારો આ.
હા હા. તો
આઠથી પાંચથી છ દને થવા આવ્યા.
હા હા.
ચાર દને પછીનું આનું રિઝલ્ટ મળે.
હા હા. હવે એમને જીરાની અંદર થ્રિપ્સનો પ્રશ્ન હતો. થ્રિપ્સના કારણે છે એ જીરું કુકડાતું હતું અને થોડુંક વધારે પ્રમાણમાં કુકડાણેલું હતું. તો એમને શીનવા છાંટ્યું હતું. તો શીનવાની અંદર એમને ચાર દિવસ થયા છે. ચાર દિવસે એમને રિઝલ્ટ કમ્પ્લીટ મળી ગયેલું છે શીનવાનું અને જીરું અત્યારે એકદમ કમ્પ્લીટ છે. તમે જોઈ શકો છો કે અત્યારે કોઈ પણ પ્રકારની કુકડ જીરાની અંદર નથી, કારણ કે શીનવાનો સ્પ્રે આવ્યા પછી થ્રિપ્સનો એટેક છે એ કંટ્રોલમાં આવી ગયો છે અને જીરું જે છે એ એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે. આજે ચાર દિવસ થયા ને?
આ ચાર દિવસ છે અને કીડે વધુ સારું અને ચાળીસથી પિસ્તાળીસ દિવસનું થવા આવ્યું.
હા હા. વય હા હા, વય સારી એવી છે.
લો વાયુ હોય, વાયુ નાખીને હવે બહુ સારી
હા હા. ગ્રીનરી હા હા, સરસ.
ખરાખરની.
આભાર તો તમારો.
આ હા આ આ અમે કહેવી કે આ શીનવા છાંટવામાં બહુ સારું આવે રિઝલ્ટ અને કુણે પછી એટલું પકડશે, વધે એટલું.
અને બીજા ખેડૂતને તમે આ શીનવા બાબતે શું ભલામણ? હા
આ બે ઇંચ જેટલું વધી ગયું ચાર દિવસમાં.
હા હા.
લ્યો.
ના ના, સરસ. આભાર તમારો.
હા.